નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. રાજકોટમાં કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં વધારો થયો છે. એક સપ્તાહમાં કપાસિયા તેલના એક ડબ્બા પર પંચોતેર રૂપિયાનો વધારો થયો છે, જ્યારે પામોલીન તેલમાં એક સપ્તાહમાં સાઠ રૂપિયાનો વધારો થયો છે. કપાસિયા તેલનો એક ડબ્બાનો ભાવ વધીને અઢારસો પંચ્યાસી થયો છે, જ્યારે પામોલીન તેલનો ડબ્બાનો ભાવ વધીને એક હજાર છસો પંચ્યાસી રૂપિયા પર પહોંચ્યો. ત્યારે રાયડાના તેલમાં પચાસ રૂપિયા, કોપરેલ તેલમાં એકસો વીસનો વધારો થયો છે. રાજકોટમાં સિંગતેલ સિવાય કપાસિયા અને પામોલીન તેલમાં વધારો થયો છે. ત્યારબાદના ગુજરાતમાં ભારે વરસાદને કારણે તેલીબિયા પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, જેને લઈને અલગ અલગ તેલના ભાવમાં ઉછાળો આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ગોંડલ માર્કેટયાર્ડમાં ચાઇનીઝ લસણને થઈને થયો હતો હોબાળો. રાજકોટના ગોંડલ માર્કેટયાર્ડમાં ચાઇનીઝ લસણના વેચાણને લઈને હોબાળો મચી ગયો હતો. અહીં લાવવામાં આવેલા પ્રતિબંધિત ચાઇનીઝ લસણથી નારાજ ખેડૂતોએ સમગ્ર સૌરાષ્ટ્રમાં તેની હરાજી પર પ્રતિબંધ મૂકવાનો નિર્ણય કર્યો છે. આ લસણની આજે ક્યાંય હરાજી થઈ ન હતી. બે દિવસ પહેલા ગુજરાતના ગોંડલ શાક માર્કેટમાં યાર્ડમાં ભારતીય લસણ સાથે ભેળવવામાં આવેલ પ્રતિબંધિત ચાઇનીઝ લસણના ત્રીસ કટ્ટા મળી આવ્યા હતા. આ ચાઇનીઝ લસણ ગોંડલ સુધી કેવી રીતે પહોંચ્યું તેને લઈને ચોંકાવનારો ખુલાસો થયો હતો. રાજ્યમાં દાણચોરીથી ચાઇનીઝ લસણ પહોંચ્યું હોવાની આશંકા છે. ચાઇનીઝ લસણ બેંગલુરુથી વાયા મુંબઈ થઈ ગુજરાત પહોંચ્યું હોવાની માહિતી મળી છે. ઉપલેટાનો એક વેપારી ચાઇનીઝ લસણ લાવ્યાનો આરોપ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં ભાદરવાનો તડકો અને વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ભાદરવાના તડકાથી પણ લોકો પરેશાન થઈ રહ્યા છે. બીજી બાજુ પચોતરા નક્ષત્રોમાં વરસાદની શક્યતા છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધશે. ચોમાસુ પાક તૈયાર થઈને નીકળવાની તૈયારી થઈ રહી છે, એવા એવા સંજોગોમાં વરસાદ થાય તો નુકસાન થવાની શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ તો આજની હવામાન વિભાગની આગાહી. આજે હવામાન વિભાગની આગાહી પ્રમાણે અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં છૂટોછવાયો વરસાદ વરસી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ક્રૂડ ઓઇલની નરમાઈની અસર ઇન્ડિયન માર્કેટમાં ટૂંક સમયમાં જોવા મળી શકે છે. ઓઇલ સેક્રેટરી પંકજ જૈને કહ્યું કે જો લાંબા સમય સુધી સમગ્ર વિશ્વમાં ક્રૂડ ઓઇલની કિંમત નીચી રહે તો ઓઇલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના દર ઘટાડવા અંગે વિચાર કરી શકે છે. જો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટ્યા તો લગભગ બે વર્ષ પછી લોકોને મોટી રાહત મળશે. છેલ્લે એપ્રિલ બે હજાર બાવીસમાં તેમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલયના સચિવ પંકજ જૈને કહ્યું કે જો લાંબા સમય સુધી કાચા તેલની કિંમત નીચી રહે તો ઓઇલ કંપનીઓ પેટ્રોલ અને ડીઝલના દર ઘટાડવા અંગે વિચારી શકે છે. છેલ્લા કેટલાક દિવસોમાં ક્રૂડ ઓઇલના ભાવ ત્રણ વર્ષના સૌથી નીચા સ્તરે આવી ગયા છે, જેના કારણે ઓઇલ કંપનીઓના નફામાં વધારો થયો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો દેશના સતત ત્રીજી વખત વડાપ્રધાન બનવાનો વિક્રમ રચ્યા પછી નરેન્દ્ર મોદી પહેલી વખત પંદરથી સત્તર સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. વડાપ્રધાન મોદી વતન ગુજરાતમાં ત્રણ દિવસમાં વિવિધ કાર્યક્રમોમાં ભાગ લેવા ઉપરાંત સરકાર અને સંગઠનના પદાધિકારીઓના વરિષ્ઠ અમલદારો સાથે શ્રેણીબદ્ધ બેઠકો પણ યોજી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.